નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર હાલની પરિસ્થિતિ પ્રમાણે જે કોઈ ખેડૂત ભાઈઓએ રીંગણી કરી છે અને તેમને રીંગણીની અંદર જે કાંઈ પણ પ્રશ્નો આવી રહ્યા છે તો એ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાની છે અને એના નિરાકરણ આપવા માટેનો આજનો આ વીડિયો બનાવ્યો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓએ રીંગણી કરી હોય તો આ વિડીયોને પૂરો જોજો, શાંતિથી જોજો, જેથી કરીને આપના રીંગણીના પાક ઉપર આપને પૂરતી માહિતી મળી શકે. સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો હાલ ચોમાસું સિઝન દરમિયાન ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર રીંગણીના પાકની અંદર ફાલ જોવા મળી રહ્યો છે, પરંતુ ફાલમાંથી છે એનું જવણ નથી થતું, એટલે કે ફાલમાંથી ફળનું સેટિંગ નથી થતું. એના કારણે છે એ ખેડૂત ભાઈઓને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરી લેવો પડ્યો છે. તો ફાલમાંથી ફળનું જવણ ન થવાનું કારણ શું છે અને તેની પાછળ આપણે કેવા પગલાં લેવા જોઈએ એનો આગળ આપણે વિડીયોની અંદર ચર્ચા કરશું. સાથે સાથે ચોમાસું હોય એટલે રીંગણીના પાકની અંદર છે એ ડોકા મરડીની અને ફળના સડાની ઈયળનો પ્રશ્ન છે એ સામાન્ય રીતે છે એ વધુ પ્રમાણની અંદર જોવા જ મળી રહેતો હોય છે. એકાત્રા અને બે કાતરા આપણે દવા છંટકાવ કરીએ, સારી દવાનો છંટકાવ કરીએ તો પણ લાંબા ગાળાના રિઝલ્ટ આપણને મળતા નથી હોતા. તો એની અંદર ડોકા મરડી માટે અત્યારની લેટેસ્ટમાં લેટેસ્ટ દવા કઈ છે, કેટલા પ્રમાણે નાખવું, કેટલા એમએલ પ્રમાણે એનો વપરાશ કરવો જોઈએ, એના વિશે આજે આપણે માહિતી આપવાના છીએ. અને સાથે સાથે રીંગણીની અંદર ક્વોલિટી બનાવવા માટે, શાઇનિંગ બનાવવા માટે, લાઇટનિંગ બનાવવા માટે અને કોઈપણ પ્રકારનો ફૂગ કે વાયરસને લગતો કે બેક્ટેરિયલને લગતો પ્રશ્ન ના આવે તો એના માટે કેવા પ્રકારના ફૂગનાશક કે બેક્ટેરિસાઇડનો વપરાશ આપણે કરવો જોઈએ. તો આજના આ ત્રણ પ્રશ્ન છે, તો એમાંથી પહેલોમાં પહેલો પ્રશ્ન લઈએ એ પહેલાં યુટ્યુબ ચેનલની અંદર આપ પ્રથમ વખત મુલાકાત કરી રહ્યા હોય તો આપને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ અથવા બધા ઉપર ક્લિક કરી દેજો, જેના કારણે અમારા જે કંઈ પણ નવા વીડિયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહીએ. તો પહેલા પ્રશ્નની આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ કે રીંગણીના પાકની અંદર પુષ્કળ પ્રમાણની અંદર ફાલ આવે છે, પરંતુ ફાલનું જવણ નથી થતું. આ પ્રશ્ન છે સૌથી વધુ ખેડૂત ભાઈઓ તરફથી અમને મળ્યો હતો. તો તેની પાછળના કારણો આપણે સમજવા જોઈએ. તો સૌ પ્રથમ તો પ્રથમ કારણની અંદર જો આપણે વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ એમ કે ફલિનીકરણની પ્રક્રિયા થવા માટે છે એ પરાગનયનની પ્રક્રિયા છે એ ખૂબ જ મહત્ત્વની અને અગત્યની હોય છે. એ થાય તો જ છે એ ફાલમાંથી ફળનું જવણ થતું હોય છે. પરંતુ આ પ્રક્રિયા થવા માટે છે એ બે પરિબળો ભાગ ભજવતા હોય છે. એક પરિબળ છે પવન અને બીજું પરિબળ છે મધમાખી. આ બંને પરિબળો છે એ પરાગનયનની પ્રક્રિયા માટે જવાબદાર હોય છે. ઘણી સાથે સાથે બીજા કારણની આપણે વાત કરીએ તો બીજું કારણ હોય છે બોરોનની ઉણપ. ઘણીવાર બોરોનની ઉણપના કારણે પણ છે એ ફ્લાવરિંગમાંથી ફળ સેટ નથી થતું હોતું અને ફૂલ ખરી જતા હોય. આ બે છે એ મુખ્ય કારણો છે કે જેના કારણે છે એ હાલની પરિસ્થિતિ પ્રમાણે છે એ રીંગણીની અંદર ફાલ તો આવે છે, પરંતુ છે એ જોઈએ એવા પ્રમાણની અંદર છે એ ફાલમાંથી ફળ સેટ થતા નથી, એટલે કે જવણ થતું નથી. તો આના માટે આપણે શું કરવું જોઈએ? તો આના માટે છે એ માર્કેટની અંદર છે એ બોરોન વીસ ટકા કરીને વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર માર્કેટની અંદર મળે છે કે જેનો વપરાશ છે એ આપણે પંદર ગ્રામ પ્રતિ પંપ લેખે કરવાનો રહેતો હોય છે અને એની સાથે ખાસ કરીને એમિનો એસિડ અને વિટામિન્સવાળી સારી એવી છે એ પ્લાન્ટ ટોનિક, જે સ્ક્રીન ઉપર તમે જોવો છો એવી રીતે dhanvarsha કરીને દવા માર્કેટની અંદર મળે છે કે જેનો વપરાશ છે એ પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે કરવાનો રહેતો હોય છે. તો બોરોન વીસ ટકાનો પંદર ગ્રામ અને ધનવર્ષાનો પાંત્રીસ મિલી લેખે જો તમારા રીંગણીના પાકની અંદર વપરાશ કરવામાં આવે તો ખૂબ જ સારા એવા પરિણામો આપણને જોવા મળતા હોય છે. અને સાથે સાથે મધમાખીને આકર્ષવા માટે એક માર્કેટની અંદર ધાનુકા એગ્રીટેક લિમિટેડ wetcit કરીને દવા આવે છે. ખાસ ચોમાસાના પા સિઝન દરમિયાન તો આ દવા તમારે સાથે રાખવી જોઈએ. ખાસ ચોમાસા દરમિયાન છે એ આ દવા તમારે સાથે રાખવી જોઈએ અને દરેક વખતે છે એ સ્પ્રેની અંદર તમારે નાખવી જોઈએ, કારણ કે દસથી પંદર એમએલ લેખે wetcit દવાનો જો વપરાશ કરવામાં આવે તો આપણા ખેતરની અંદર મધમાખી પણ સારા એવા પ્રમાણની અંદર જોવા મળતી હોય છે. કારણ કે જેવી રીતે સ્ક્રીન ઉપર જોવો છો એવી રીતે એકદમ ઓરેન્જ કલરનું આ લિક્વિડ આવતું હોવાથી અને તેની અંદરથી સરસ મજાની એવી સુગંધ આવતી હોવાથી મધમાખીને આકર્ષવાનું આ દવા કામ કરતી હોય છે. એના કારણે છે એ મધમાખી જેટલી વધુ આપણા ખેતરની અંદર આવે એટલું જ વધુ છે એ ફાલમાંથી ફળ બનવાની પ્રક્રિયા એટલે કે ફાલનું જવણ છે એ સારા પ્રમાણની અંદર થવાનું છે, એ આપ સૌ પણ જાણો છો. તો આ ડોઝ જો તમારે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ફાલની સમસ્યાનો સામનો કરી રહેવો પડતો હોય તો આ પ્રમાણે છંટકાવ તમારા રીંગણીના પાકની અંદર કરવામાં આવશે તો ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર પરિણામો મળશે. ત્યારબાદ આપણે બીજા પ્રશ્નની વાત કરીએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતો કે સાહેબ, ડોકા મરડી માટે ઘણી બધી દવાનો છંટકાવ કરીએ છીએ પરંતુ અમને લાંબા ગાળાનું રિઝલ્ટ જોવા મળતું નથી. તો એની અંદર છે એ માર્કેટની અંદર છે એ બે દવા છે એ ખૂબ જ સારું અને લાંબા ગાળાના પરિણામો આપતી દવા છે. એમાંનું જે પહેલી દવાની આપણે વાત કરીએ તો એ દવાનું નામ છે largo. લાર્ગોનો વપરાશ છે એ આપણા રીંગણના પાકની અંદર અઢાર મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે કરવાનો રહેતો હોય છે. ટેકનિકલની અંદર જો વાત કરું તો સ્પિનોટોરમ તેની અંદર ટેકનિકલ આવેલું છે અને ખૂબ જ સારા અને લાંબા ગાળાના પરિણામ આપતી આ દવા છે. જૂનું ટેકનિકલ છે, પાંચ છ વર્ષથી આ માર્કેટની અંદર છે અને ઘણા બધા રીંગણી કરતા ખેડૂત ભાઈઓ છે એ વાપરે જ છે. પરંતુ અત્યારે આ સિવાય બીજી દવાની જો વાત કરવામાં આવે તો પાછલા એક બે વર્ષની અંદર જે એમ ટેકનિકલ નવું છે, હજી સુધી માર્કેટની અંદર એટલું બધું સ્પ્રેડ નથી થયું કે એટલું બધું ફેલાણું નથી, એ ટેકનિકલ છે ફ્લુક્સામેટામાઇડ પ્લસ બાયફેન્થ્રીનનું કોમ્બિનેશન આવતી દવા એટલે કે ધાનુકા એગ્રીટેક લિમિટેડની lanevo, જે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન એટલે કે જાપાનીઝ ટેકનોલોજી દ્વારા બનાવેલી છે અને ધાનુકા અને નિશાન કેમિકલના સહયોગથી માર્કેટની અંદર ઉપલબ્ધ છે. lanevoના ડોઝની જો વાત કરવામાં આવે તો પચીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે lanevo દવાનો છંટકાવ કરવાનો રહેતો હોય છે. ખાસ રીંગણની અંદર આવતી લીલી પોપટી, સફેદ માખી, ડોકામરડી, ફળ કોરી ખાનાર ઈયળ, આટલી જીવાતો ઉપર અસરકારક અને લાંબા ગાળાના નિયંત્રણ આપતી દવા છે. ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર રિઝલ્ટ આપતી દવા છે. અને ખાસ ડોકામરડીની જ્યારે પણ ખેડૂત મિત્રો તમે દવા છાંટો ત્યારે ડોકામરડીમાં દવાનો છંટકાવનો સમયગાળો છે એ ખાસ કાં સાંજ પછીનો રાખવો જોઈએ કાં વહેલી સવારનો રાખવો જોઈએ, કે જેના કારણે છે એ તમને લાંબા ગાળાના અને પૂરતા અને અસરકારક રિઝલ્ટ મળી શકે. આ સાથે ત્રીજા પ્રશ્નની જો આપણે ખેડૂત ભાઈઓ વાત કરીએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓ તરફથી અમને કોમન પ્રશ્ન આવેલો કે રીંગણીના પાકની અંદર આપણે રીંગણાની ક્વોલિટી, સાઇઝ, વજનની સાથે સાથે કોઈપણ પ્રકારની ફૂગ કે બેક્ટેરિયલ કે વાયરસને લગતા રોગો ના આવે તો એના માટે કેવા પ્રકારના ફૂગનાશકોનો આપણે છંટકાવ કરવો જોઈએ કે બેક્ટેરિસાઇડનો છંટકાવ કરવો જોઈએ. તો અત્યારનું લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનિકલની હું વાત કરવામાં આવું કે રીંગણીના પાક માટે જે બેસ્ટ રિઝલ્ટ આપને આપી શકે છે એવી દવાની વાત કરું તો એ દવાનું નામ છે zanet. પાછલા બે ત્રણ વર્ષોની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર છે આ દવા છે એ ખૂબ જ લોકપ્રિય થઈ છે. ટેકનિકલની અંદર વાત કરું તો કાસુગામાઇસિન અને થાયોફિનાઇટ મિથાઇલનું જબરદસ્ત અને ખૂબ જ અસરકારક કોમ્બિનેશન બનાવવામાં આવેલું છે. નિશો કેમિકલ અને ભોકો કેમિકલ દ્વારા બનાવેલી આ પ્રોડક્ટ છે. તમારા આસપાસના માર્કેટની અંદર આસાનીથી સરળતાથી મળી જશે. ડોઝની જો વાત કરવામાં આવે ઝેનેટના તો ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે તમારે આનો છંટકાવ કરવાનો રહેતો હોય છે. તમારે આ દવાનું રિઝલ્ટ લેવું હોય તો ગમે બે ઓળની અંદર છે એ zanet દવાનો છંટકાવ કરતા નહીં. ત્યારબાદ જ્યારે પણ તમે રીંગણા ઉતારો ત્યારે જે બે ઓળની અંદર તમે રીંગણાની અંદર છંટકાવ નથી કરેલો એના રીંગણાને અલગ રાખજો અને જે બાકીની હરોળની અંદર તમે છંટકાવ કરેલો છે એમાંથી રીંગણા ઉતારી અને અલગ રાખજો અને બંનેની ક્વોલિટી, સાઇઝ અને એની શાઇનિંગની અંદર તમે તફાવત જોજો. ખૂબ જ સારો અને લાંબા એવા તફાવત તમને જોવા મળશે. અને એની સાથે સાથે જો બીજી વાત કરવામાં આવે તો રીંગણીના પાકની અંદર આવતો વાયરસને લગતો રોગ, બેક્ટેરિયલને લગતો રોગ કે ફૂગને લગતો કોઈપણ પ્રકારનો રોગ છે એ આ zanet દવા આવવા નથી દેતું. તો ખાસ જે કોઈ ખેડૂત ભાઈઓએ રીંગણી કરી હોય તો એમના તમારા રીંગણીના પાકની અંદર zanet દવાનો અવશ્ય ઉપયોગ કરજો. આ વાત થઈ રીંગણીના પાકની. આશા રાખું છું કે આપને આ માહિતી સારી લાગી હશે. જો આપને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને ફરી એકવાર કહું છું, જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડજો અને વિડીયોને લાઈક અવશ્ય કરી દેજો. ફરી એકવાર મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી અત્યારે રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.